આહા, મજા આવી ગઈ દારૂ પીવાની. આજ આખો દી દારૂ જ પીવો છે. આહા હા હા.
બાબલા, અહીં શું કરે?
કાંઈ નહીં, બેઠો તો.
હાસુ બોલ, દારૂ પીવે ને?
ના ભાઈ, હું તો બેઠો છું, કાંઈ કરતો નથી.
ઈ હાથમાં ઠેલી રહે, જઈને બાપુને જ કહી દઉં.
હજે તને કહું છું, બાપુને ઘીરે જઈને કહેતી ને, મજા નહીં આવે હો.
કહી જ દઉં,
અરે કહેતી ને, કીધું ને મેં તને.
કહી જ દઉં.
ઊભી રે, ક્યાં જવાની છો? ઊભી. તારે ક્યાં જવું હે બોન?
માર બાપુને કહી દેવું છે,
હજે હું તને કહું છું, બાપુને કહેતી ને, નક મજા નહીં આવે હો.
કહી જ દેવું છે.
તું કે એવી રહેતે, તું બાપુને કહી ને.
ઓય બાપુ, ઓય.
આ આ દારૂના નેસામાં નેસા મારી બોન મરી ગઈ. હવે હું શું કરીશ? હા, એક આઈડિયો હે મારી પાસે. ગામનાને જઈને એમ કહું કે મારી બોનને હુમલો આવી ગયો, તમે હાલો જોવો. લાય ગામમાં જઈને બધાને કહો, જવા દે એકદમ. એ ગામના ધોડો ધોડો, એ ગામના એકદમ ધોડો, તમને વાત કહું. એ ગામના એકદમ ધોડો ધોડો.
એ બાબલા બટા, શું થયું અને શું રાયડું પાડે?
એ બહાર હાડું પાડું ને તો શું કરું? ઓલી બોન રહે ને, એને હુમલો આવી ગયો અને મરી ગઈ.
હે, મારી છોડીને હુમલો આવી ગયો તો હાલો કહે ગા.
તે હાલો હાલો દેખાડું એકદમ. હાલો એકદમ હાલો, જોવો આ મારી બોનને હુમલો આવી ગયો, તમે જોવો બધા.
હા નહીં, આ તો હા શું કમાઈ રહી ગઈ. હવે શું કરવું?
હવે કાંઈ કરાય નહીં, થવાનું હતું થઈ ગયું. લાકડા ભેગા કરી હરગાઈ દ્યો.
હે એમ હરગાવી ન દેવાય હો, અને પોસ્ટમોર્ટમ કરવું પડે. એટલે હું પોલીસ વાળાને ફોન કરું.
એમાં સાહેબને ફોન ન કરવાનો હોય. આ ડોશમાની વાત સાચી છે, લાકડા ભેગા કરીને હળગાવી દો આને.
હવે તું સન્માનો રે, તને કાંઈ ખબર પડે. હાલો સાહેબ, તમે ગાયો ગા ફતેપુરમાં આવો. ત્યાં એકણે છે ને છોડીને હું લાવ્યો છે ને, તેનું પોસ્ટમોર્ટમ કરવાનું છે. એ ગાયો ગાવ જો. હા હમણાં સાહેબ આવ્યો.
જાવા દ્યો, જાવા દ્યો જમાદાર, ફતેપુર જાવા દ્યો. હાલો, આ કમિશનર સાહેબ, અમે ફતેપુર જાવી, અહીંયા કોક મરી ગયું, એનું પોસ્ટમોર્ટમ કરવા. એ હારું, હાલો, જાવા દ્યો, જાવા દ્યો, ઉતાવળ રાખો.
હવે સાહેબ ક્યારે આવશે?
આવશે આવશે, ઘડીક રે.
હા હા, એ કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો હતો.
કઈ છોડી મરી ગઈ? કોનું પોસ્ટમોર્ટમ કરવાનું
આનો સાહેબ, આનો હુમલો આવ્યો.
હે?
હા
અરે બાપ રે, આમ તો જોવો, આ નાની એવી છોડીને સાહેબ હુમલો આવી ગયો. આ તડકા બહુ પડે હે ને એટલે હુમલા આવી જાય. પેલા તો મારા રોકા જાડા હોય ને એને આવતા, અત્યારે ગમીને હાલતા ને ચાલતા હુમલા આવી જાય.
સાચી વાત છે.
હા, અને મા બાપ કોણ હે?
હા
ઉપાધિ કરો માં, હવે થવાનું હતું એ થઈ ગયું. આનું અમે પોસ્ટમોર્ટમ કરી નાખી. સાહેબ ફોટા બોટા પાડી લ્યો અને રહ્યું ને આ લાશને પછી આપણે પોસ્ટમોર્ટમમાં જવા દે. પાલ્યો પાલ્યો ફોટા પાલ્યો.
સાહેબ, મારી દીકરી.
બાપા હવે હિંમત રાખો, થવાનું હતું એ થઈ ગયું.
સાહેબ, આ છોડીને હુમલો ના આયેલો.
હા હે?
ના સાહેબ, આને કોકે ગરકી દબીને મારેલી છે, એના ઘરે નખના નિશાન છે.
અરે બાપરે, પેલા હા નહીં, આના ઘરે નખના નિશાન છે. એ આસુ બોલો, આને કોને મારી?
શી ખબર સાહેબ?
એ ખબર.
હાલે તારી, તમારે કોઈ આરે દુશ્મની હતી?
ના સાહેબ,
તો આ બિચારી નાની છોકરીને કોને મારી નાખી? આ છે લવ લફરામ પકડાણી હતી હે?
ના સાહેબ,
એટલે તમે જ ના મારી નાખી નાને?
ના સાહેબ, અમે ના મારી.
હા લે તારી, તો આ છોડીને મારી કોને નાખી? હવે શું કરવું? કાંઈ વાંધો નહીં, ગમે એવો કાતિલ મર્ડર કરીને ગયો હોય ને તો એ સબૂત તો મેકે જ. સાહેબ આ સબૂત ગોતો, સબૂત ગોતો, કોને મારી છે એ પછી ખબર પડી જાય છે. સબૂત ગોતો પછી. હે આમ સાઈડ માર્યો, સાઈડ માર્યો.
સાહેબ, સબૂત તો આપણી વાંહે જ છે, સીસીટીવી કેમેરો.
અરે બાપ રે, સબૂત તો અહીંયા જ છે. હે આ ખોરડું કોનું છે?
સાહેબ, એ ખોયડું નથી, દૂધની ડેરી છે.
દૂધની ડેરી?
હા,
હાલે તારી, આ દૂધની ડેરીનો માલિક કોણ છે?
અમારા ગામનો જ છે હરખો.
એવું છે. આ સીસીટીવી કેમેરા ચાલુ છે?
હવે તો એને ખબર છે, મને નથી ખબર.
એના નંબર છે?
હા,
ફોન કરીને એના બોલાય.
અરે બોલાવું. હલો હરખા, ક્યાં હો? ત્યાં ડેરી આવજે ને, આ સીસીટીવી કેમેરા ખોલવાના હતા. હા, ગાયો ગાવજે હો. એ હા, આવે જ છે સાહેબ.
બસ હવે એક ખેલી અહીંયા આવી જાય ને પછી બધું રહસ્ય ખુલી જાય છે કે આ છોડીને કોને મારી.
એલા ભલા, આજ ખરાબ ઉપર તાર ડેરી ખોલવી હે?
હા, એટલે ઓલા ટીટિયાનો ફોન આવ્યો છે કે કેમેરા ખોલવાના છે. નક્કી આજ છે ને ચેકિંગ આવેલું છે. દૂધમાં પાણી ફેરવી છે ને આપણે.
એવું હે?
હું કાયો કા જાવો.
ઝા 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 કાંઈ કા.
હા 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 હા, એટલે આ દૂધનો ડેરી વાળો ક્યારે આવશે?
હા આવ્યો સાહેબ.
બોલો ને સાહેબ, શું થયું?
એટલે ભલા માણા અહીંયા અહીંયા મારી વાત કાન ખોલી ના ભાઈ. આ બિચારી નાની એવી છોડી છે ને, એને કોકે મારી નાખી છે. અને મેં આ બધાને પૂછ્યું કે આને કોને મારી, તો કોઈ માનતુંય નથી. એટલે આ ડેરીનો કેમેરો રહ્યો એ ચાલુ છે ને, તો અહીંયા જે કેમેરામાં રેકોર્ડ થયું એમ તું દેખાય જ.
હા હા ચાલુ જ છે સાહેબ. હા
હા, તો એ કેમેરો ખોલ.
જોઈ લ્યો સાહેબ.
અરે બાપરે, આ છોડી ધોળા ધોળા અહીંયા આવી. હાલે વાં એક બીજો છોકરો આવ્યો, એને પકડી. હાલે એની મને ગળકી દબી દીધી. બોલો ક્યાં ગયો એ છોકરો? અહીંયા જતો. હે બોલો બાઠિયો એવો હતો ક્યાં?
એ તો એ ભાગી ગયો આમ.
અરે બાપરે, એને જ મારી છે. પકડો પકડો, ઉભો મરે, પકડો પકડો સાહેબીને પકડી લ્યો, જવા નો દેતા. તારી જાતના ઉભો મર. મારો દીકરો કાંઈ ને એટલે ઓલી બિચારી નાની છોડીને મારી નાખી. નહીં તારી જાતના હાસુ કે એ બિચારી નાની છોડીને શું કામ મારી?
કહું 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 સાહેબ કહું.
બોલ બોલ.
હું બેઠો બેઠો દારૂ પીધો ત્યાં મારી બોન ત્યાં નીકળી. મને કે બાપુને કહી દો. મેં તને કીધું, મેં કીધું કહેતી નહીં, મજા નહીં આવે. મને કે કહી જ દઉં. પછી સાહેબ મારો મગજ હલ્યો ને પછી મેં નડ્યો તો મારી નાખી સાહેબ.
તારી જાતના એ તારી બોન જ હતી?
હા થઈ ગઈ મારી બોન.
હજી તારી બોન? હા હા હા, જોયું ને જોયું ને, ભયું ને એની બોનની રક્ષા કરવાની હોય તા તો મારો દીકરો કાંઈ ને તેની હજી બોનને મારી નાખી.
મારી છોડીને મારી નાખી.
હવે મારે તમને શું કેવું, તમારો છોકરો તમે આ બાજુ સાઈડમાં સમજો. હવે રહ્યું ને તને ફાંસી થાય છે, ફાંસી લઈ જાઉં છું આને હું.
લઈ જાઓ સાહેબ.
હલો હલે તારી જાતના હાલ આમ. હે તને તો હવે ફાંસી થાય છે, ફાંસી. મારા દીકરા મારી નાખી બોલો.